કેમ છો લીંબડી? આપના માટે છું કોમર્શિયલ પ્રોપર્ટી લીંબડીની અંદર બેસ્ટ લોકેશન. અને આપને જો સ્કૂલ માટે જોઈએ, મોલ માટે જોઈએ, બેંક માટે જોઈએ, તેમજ સરસ મજાનું લોકેશન છે. તમને તો બતાવી રહ્યો છું. તો આ કોમર્શિયલ પ્રોપર્ટી પૂરેપૂરી પ્રોપર્ટી વેચવાની છે. આપના માટે સરસ મજાની આ બિલ્ડિંગ સાથે ચાર દુકાનો પણ છે. ત્યાં તમે સરસ મજાનો બિઝનેસ પણ કરી શકો છો. તો એ મોટી જોરદાર દુકાન છે, શોરૂમ બને એ ટાઈપની ચાર દુકાન છે, એ પણ આપ લઈ શકો છો. કોમર્શિયલ પ્રોપર્ટી સાથે સરસ મજાનું સાથે મ- દુકાન સાથે મકાન પણ સરસ મજાનું પાકું આરસીસી કામ સાથે અને ભૂકંપ સામે લડી શકાય એવું જોરદાર બાંધકામ સાથેનું આ મકાન પણ છે. સાથે સાથે એક હોલ અને ર- સરસ મજાનું રસોડું અને એક સ્ટોર રૂમ, તેમજ સેમ ટુ સેમ સામેનું પણ મકાન, ત્યાં પણ બેડરૂમ, એક રસોડું સાથે નીચેની ચાર દુકાન વેચાણથી આપી દેવાનું છે. તો અશોકભાઈનો કોન્ટેક્ટ કરો. પચીસો સ્ક્વેર ફૂટ જગ્યા તેમજ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર હોલ અને કિચન પણ છે. પ્રાઇમ લોકેશન એરિયા, ત્રણ બેડરૂમ, ડાઇનિંગ હોલ, કિચન અને ધરતી કંપ ના સામે લડે એવું મજબૂત મ- બાંધકામ. રાહ જોવો છો, સરસ મજાની કોમર્શિયલ પ્રોપર્ટી, દુકાનો સાથે રહેવા માટેનું સરસ મજાનું મકાન પણ છે. તો પહોંચી જાઓ દરજીની વાડી પાસે, લીંબડી.